નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધો-૩ વિષય અંગ્રેજી સ્ટેપ-15 મારો વર્ગખંડ એટલે કે my classroom. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક વર્ગખંડનું વર્ણન આપેલું છે, તો તે આપણે અહીં જોઈએ. તો આ ચિત્ર પરથી વર્ગખંડની ઓળખ આપતા જે બાજુમાં વાક્ય આપેલા છે આપણે વાંચીશું, સમજીશું અને બોલીશું. સૌથી પહેલાં જુઓ, This is a board. તો અહીં બોર્ડ ક્યાં છે? તો અહીં જુઓ, તમને અહીં એક આ બોર્ડ દેખાય છે. દેખાય છે ક્લાસમાં? તમારા ક્લાસમાં પણ છે જ, જેને આપણે બ્લેકબોર્ડ. ત્યાર પછી It is black. તે કેવું છે? કાળા રંગનું છે. અહીં તમને કેવું દેખાય છે? કાળા રંગનું દેખાય છે. દેખાય છે ને? ત્યાર પછી જુઓ, This is a chair. આ ખુરશી છે. ધીસ એટલે આ, ઇઝ એટલે છે અને ચેર એટલે ખુરશી. આ ખુરશી છે. જુઓ, અહીં તમને આ વર્તુળ કરેલું છે. જુઓ, દેખાય છે તમને ખુરશી? ત્યાર પછી જુઓ, It is a wooden chair. તે કેવી છે? તે લાકડાની છે. કેવી છે તે? જુઓ, અહીં તમને કેવી ચેર દેખાય છે? લાકડાની છે, છે ને? ત્યાર પછી જુઓ, This is a chalk. This એટલે આ, ઇઝ એટલે છે અને ચોક એટલે ચોક. જુઓ તો તમને અહીં આ ટેબલ પર ચોક છે, દેખાય છે? અહીં જુઓ, આ ચોક છે. It is smooth. તે નરમ છે. It is smooth. Smooth એટલે કે નરમ. તે નરમ છે. ચોક કેવા હોય? તો કે નરમ છે. ત્યાર પછી જુઓ અહીં, This is a book. This એટલે આ, ઇઝ એટલે છે અને બુક એટલે પુસ્તક. આ પુસ્તક છે. જુઓ, અહીં તમને શિક્ષક છે, એમના હાથમાં તમને પુસ્તક દેખાય છે? દેખાય છે ને? આ એક પુસ્તક છે. It is a study book. તે ભણવાનું પુસ્તક છે. સ્ટડી એટલે ભણવાનું અને બુક એટલે પુસ્તક. ઇટ એટલે તે, ઇટ એટલે તે, ઇઝ એટલે છે અને સ્ટડી બુક એટલે ભણવાનું પુસ્તક. તે ભણવાનું પુસ્તક છે. જુઓ, અહીં શિક્ષક ભણાવી રહ્યા છે અને તેમના હાથમાં પુસ્તક છે. ત્યાર પછી This is a map. This એટલે આ, ઇઝ એટલે છે અને મેપ એટલે કે નકશો. આ નકશો છે. જુઓ, અહીં તમને વર્ગખંડમાં નકશો પણ દેખાય છે. દેખાય છે? તો આ એક નકશો છે. તમે નકશો જોયો જ હશે, જોયો છે ને? ત્યાર પછી It is useful. તે ઉપયોગી છે. યુઝફુલ એટલે કે ઉપયોગી છે. નકશો છે આપણે ભણવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યાર પછી જુઓ અહીં, This is a chart. તો તમને અહીં એક ચાર્ટ દેખાય છે. દેખાય છે? શરીરના અંગોનો ચાર્ટ છે અહીં. તો શરીરના અંગો તેમાં છે વિવિધ દર્શાવેલા છે. નાક, કાન, હોઠ, જીભ વગેરે છે. શરીરના અંગો છે તે તેમાં દર્શાવેલા છે આ ચાર્ટમાં. તો ચાર્ટ છે એ આપણા ક્લાસમાં પણ ઘણા બધા ચાર્ટ લગાવેલા હોય છે, હોય છે. ત્યાર પછી ચાર્ટને શું કહેવાય? તો કે માહિતી ચિત્ર કહેવાય, કે જેમાં વિવિધ માહિતી આપેલી હોય તેને ચાર્ટ કહેવાય. It is colourful. જુઓ, તે રંગબેરંગી દેખાય છે, દેખાય છે, રંગીન દેખાય છે. ચાર્ટ એટલે કે વિવિધ જે માહિતી છે, માહિતી દર્શાવતું જે ચિત્ર હોય એને ચાર્ટ કહેવાય. જુઓ, અહીં આપણને માહિતી શેની આપેલી છે? તો કે શરીરના અંગોની. ત્યાર પછી This is a dustbin. જુઓ, અહીં તમને ડસ્ટબિન દેખાય છે. આ પેલો જે છોકરો છે એની પહેલાં જે લાલ કલરની છે એ ડસ્ટબિન એટલે કે કચરા પેટી છે. વર્ગખંડ ચોખ્ખો રહે, બધા કચરો એમાં જ નાખે એટલા માટે અહીં ડસ્ટબિન પણ રાખવામાં આવેલી છે. It is red. તે લાલ છે. જુઓ, તે લાલ રંગની દેખાય છે, એ શું છે? તો કે તે ડસ્ટબિન, તે કચરા પેટી છે. ત્યાર પછી જુઓ, This is a bag. This એટલે આ, ઇઝ એટલે છે અને બેગ એટલે કે બેગ, દફતર. તમારું દફતર છે એને બેગ કહીએ આપણે. તે ક્યાં દેખાય છે? જુઓ, અહીં તમને એક બેગ દેખાય છે, દેખાય છે? આ શું છે? બેગ છે. This is a bag. આ બેગ છે, દફતર છે. It is mine. It એટલે તે, ઇઝ એટલે છે અને માઇન એટલે મારું, તે મારું છે. કોનું બેગ છે તે? આ છોકરાનું બેગ છે, તે મારું છે તે કહે છે. પછી She is Kalaben. શી એટલે તેણી, ઇઝ એટલે છે અને કલાબેન એ કલાબેન એમના શિક્ષકનું નામ છે. જુઓ, અહીં આ છે કલાબેન છે. She is Kalaben. She teaches English. તેણી છે અંગ્રેજી ભણાવે છે. ટીચ એટલે ભણાવે છે, ઇંગ્લિશ એટલે અંગ્રેજી. તેણી અંગ્રેજી ભણાવે છે. She is Kalaben. She teaches English. તેણી અંગ્રેજી ભણાવે છે. ત્યાર પછી This is my classroom. આ મારો વર્ગખંડ છે. ધીસ એટલે આ, ઇઝ એટલે છે અને માય એટલે મારો અને ક્લાસરૂમ એટલે કે વર્ગખંડ. આ મારો વર્ગખંડ છે. It is big. તે મોટો છે. ઇટ એટલે તે, ઇઝ એટલે છે, બિગ એટલે મોટો. તે મોટો છે. અહીંયાનો જે વર્ગખંડ છે એ ખૂબ મોટો છે. It is clean. તે ચોખ્ખો છે. ઇટ એટલે તે, ઇઝ એટલે છે અને ક્લીન એટલે ચોખ્ખો. આ મારો વર્ગખંડ છે એ ખૂબ ચોખ્ખો છે. All are happy in my classroom. All એટલે બધા, આર એટલે છે, હેપી એટલે ખુશ, ઇન એટલે માં, માય એટલે મારા અને ક્લાસરૂમ એટલે વર્ગખંડ. મારા વર્ગખંડમાં બધા ખુશ છે. તો જુઓ, અહીં આપણે આ વર્ગખંડનું વર્ણન છે જોયું. ફરીથી એકવાર જોઈએ. This is a board. આ બોર્ડ છે. It is black. તે કાળું છે. This is a chair. આ ખુરશી છે. It is a wooden chair. તે લાકડાની ખુરશી છે. This is a chalk. આ ચોક છે. It is smooth. તે નરમ છે. This is a book. આ એક પુસ્તક છે. આ પુસ્તક છે. It is a study book. તે ભણવાનું પુસ્તક છે. This is a map. આ નકશો છે. It is useful. તે ઉપયોગી છે. This is a chart.
આ ચાર્ટ એટલે કે માહિતી દર્શાવતું ચિત્ર છે. It is colourful. તે રંગબેરંગી છે. This is a dustbin. આ કચરાપેટી છે. It is red. તે લાલ છે. This is a bag. આ દફતર છે. It is mine. તે મારું છે. She is Kalaben. તેણી કલાબેન છે. She teach English. તેણી અંગ્રેજી ભણાવે છે. This is my classroom. આ મારો વર્ગખંડ છે. It is big. તે મોટો છે. It is clean. તે ચોખ્ખો છે. All are happy in my classroom. એટલે કે મારા વર્ગખંડમાં બધા ખુશ છે. તો અહીં આ વર્ગખંડનું સરસ મજાનું વર્ણન છે આપણને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં સ્ટેપ 16 ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.